ઉપલેટા સ્થળમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારના માનવતાવાદી સત્કાર્યો કરતી સંસ્થા એટલે શ્રી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પ્રજાસત્તાક દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા સંસ્કાર કેન્દ્રના માધ્યમથી દરરોજ એસી કલ્પેશભાઈ ગઢિયા સુરતવાળા તરફથી જે સહયોગ મળ્યો તેમાંથી આ બાળકોને કંપાસ બોક્સ નોટબુક્સ બોલપેન તથા અન્ય સ્ટેશનરી આ બાળકોને આપવામાં આવી આ સંસ્થાના સ્થાપક પ્રમુખ લાલજીભાઈ રાઠોડ દ્વારા તેમના પરિવાર દ્વારા બાળકોને દૂધ અને ખાજલીનો નાસ્તો આપવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં લાલજીભાઈ રાઠોડ પ્રમુખશ્રી માનવ સેવા ટ્રસ્ટ તેમજ દિનેશ કણસાંદ્રા કિશોરભાઈ ભણાલી કેશુબાપા સિણોજીયા સીડી પટેલ દિલીપ મહેતા ગોવિંદભાઈ ધામેચા તેમજ આનંદ બાવરિયા અને ટીચર શ્રી ફોરમબેન વાછાણી તેમજ અલ્પાબેન રાઠોડ ખાસા બાળકોને પ્રોત્સાહિત કર્યા અતિથિ વિશેષ તરીકે આ કાર્યક્રમમાં સુનિલભાઈ ધોળકિયા ભારત વિકાસ પરિષદ હાજર રહ્યા અને આ કાર્યક્રમમાં સ્ટેશનરીના દાતા તરીકે સહયોગ આપનાર કલ્પેશભાઈ ગઢિયાનો સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડ તરફથી જાહેર આભાર માનવામાં આવ્યો એવાલ ભાવેશ ગોયલ ઉપલેટા આજે માનવ સેવા ટ્રસ્ટમાં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં થી પંચ્યાસી જેટલા જે શ્રમજીવી પરિવાર અને ઝુંપડપટ્ટી વિસ્તારના જે બાળકો આવે છે તો તે બાળકોને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સ્વરૂપે આજે કલ્પેશભાઈ ગઢિયા સુરત તરફથી ટેક્સનરી પ્રોવાઈડ કરી છે અને આરએસએસ ના અને ભારત વિકાસ પરિષદના એવા જે સુનિલભાઈ અહીંયા પધારી હતા તેને અને અહીંના જે ટીચર છે તે અલ્પેશ અલ્પાબેન અલ્પાબેન રાઠોડ અને પાર્થભાઈ રાઠોડ તરફથી આ ટીચરે અહીં આજે આ પૌષ્ટિક નાસ્તો પણ બાળકોને આજે આપ્યો અને છવ્વીસમી જાન્યુઆરીની સરસ મજાની આજે એક રાષ્ટ્રપ્રત્યે પ્રેમની એક ઉજવણી સ્વરૂપે આજે માનવ સેવા ટ્રસ્ટના આંગણે સરસ મજાનો કાર્યક્રમ થયો અને અહીંયા એસી પિંચાશી બાળકો ખુશખુશાલ થઈ અને આ કેન્દ્રમાંથી આજે અહીંયા રવાના થયા અને આ સરસ મજાની ઉજવણી આજે માનવ સેવા ટ્રસ્ટ આંગણે થઈ છે જય હિન્દ જય ભારત